એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના યુવા મતદારોને મત પ્રક્રિયાથી અવગત કરવા માટે એક વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ વખત મતદાન કરનાર યુવા વિદ્યાર્થીઓને ચૂંટણી અને મતદાન સંબંધિત જાણકારી આપવા સાથે તેમને મૂંઝવતા વિવિધ પ્રશ્નોના ઉત્તરો આપ્યા હતા. લોકસભાની 2024માં યોજાનારી ચૂંટણીના પગલે જિલ્લા રાજ્યનું ચૂંટણી પંચ સજ્જ અને પ્રથમ વખત મત આપતા યુવા મતદારોમાં મતદાન જાગૃતિ લાવવા વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ત્યારે પ્રથમ વખત મતદાન કરતા યુવા મતદારોમાં મતદાન અંગેની જાગૃતિ લાવવા એમએસ યુનિવર્સિટીની બીબીએ બિલ્ડિંગ ખાતે યુવા મતદાર જાગૃતતા અભિયાન યોજાયું હતું, જેમાં પ્રથમ વખત મતદાન કરનાર વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સ્વીપના કોઓર્ડિનેટર ડોક્ટર સુધીર જોશી અને જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી ડીડીઓ મમતા હિરપરાએ યુવા મતદારોને લોકશાહીની કરોડરજ્જુ સમાન ચૂંટણી પ્રક્રિયાની સમજ આપી હતી.
આજરોજ એમએસ યુનિવર્સિટી ખાતે જે યુવા મતદારો છે, ખાસ કરીને તેમનામાં મતદાર અંગે જાગૃતિ થાય તે માટે વિવિધ સ્પર્ધાત્મક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડિબેટ કોમ્પિટિશન છે, પેઇન્ટિંગ કોમ્પિટિશન છે, સ્લોગન રાઇટિંગ કોમ્પિટિશન છે, સ્કીટ કોમ્પિટિશન છે, જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
વિદ્યાર્થીઓ દ્વારા ચૂંટણીને લગતી બાબતો અને મતદાન અંગે તેમના વિચારો ડિબેટ સ્વરૂપે રજૂ કર્યા હતા. ફેકલ્ટીના વિદ્યાર્થીઓને અને યુવા મતદારોમાં જાગૃતિ લાવવા નુક્કડ નાટક રજૂ કરી વધુમાં વધુ યુવા મતદાન કરે તેવી અપીલ કરવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત સર્વને વધુમાં વધુ મતદાન થાય તે માટેના શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં નિહારિકા સરવૈયા, કોમર્સ ફેકલ્ટીના dean doctor Ketan Upadhyay, event coordinator doctor Jyoti Acharya સહિત પ્રોફેસરો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
बना देंगे इमारत, अरे कोई गरीब नहीं रहेगा। अरे इमारत बना देंगे इमारत।
जो स्वीप के गाइडेंस में लोगों में वोटिंग की जागरूकता फैलाती है।
हाँ, बहुत सुना है उनके बारे में। तुम भी उनसे कुछ सीखो। हाँ, और दिखाती हूँ, देखो तुम।
आज सिर्फ मैं नहीं बोल रही हूँ, 60% युवाओं की ओर से बोल रही हूँ जो अपने देश से प्यार करते हैं। जनगण मन सुनते ही जिनकी आंखों में आंसू आ जाते हैं और तिरंगा देख के जिनका सर इज्जत से उठ जाता है, जो अपने देश को प्यार से माँ कह के पुकारते हैं, उन सभी युवाओं की ओर से मैं कह रही हूँ कि ये मत सोचो कि हम क्या ही कर लेंगे यार, लेकिन ये सोचो हम युवा हैं, हम क्या क्या कर सकते हैं।
આજે ફેકલ્ટી ઓફ કોમર્સ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના નેજા હેઠળ અને સ્વીપ, જે વોટર ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસ છે, એના સહયોગથી વિદ્યાર્થીઓ દ્વારા એક સ્પર્ધા યોજાઈ છે, જેમાં નુક્કડ નાટકનું પ્રેઝન્ટેશન થવાનું છે.
વિદ્યાર્થીઓ સ્લોગન લખી રહ્યા છે, વિદ્યાર્થીઓ પોસ્ટર દોરી રહ્યા છે અને ડિબેટ અને સ્કીટ કોમ્પિટિશન કરી રહ્યા છે. તો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની અલગ અલગ ફેકલ્ટીના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો છે. આજે અમારી સાથે District Development Officer Madam Mamta Hirpara madam પણ હાજર રહ્યા છે. અમારી ફેકલ્ટીના સ્ટુડન્ટ અને સ્ટાફ મેમ્બર, અમારા ફેકલ્ટીના કોઓર્ડિનેટર ડૉક્ટર જ્યોતિ અચંતા મેડમે આ વિદ્યાર્થીઓની અને સ્ટાફ મેમ્બરના સહયોગથી પ્રોગ્રામનું આયોજન કર્યું છે. પ્રોગ્રામનો ઉદ્દેશ્ય નવા વિદ્યાર્થીઓ જેને મતદાન મથક સુધી આપણે 100%ના એમાં લઈ જવાના છે અને ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર અને ફેકલ્ટી ઓફ કોમર્સ એમએસ યુનિવર્સિટી બધા જ ભેગા મળીને વિદ્યાર્થીઓને મતદાન માટે પ્રોત્સાહિત કરી રહ્યા છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.